સમીમાં રોહિત સમાજ દ્વારાદેશ ના પ્રધાનમંત્રીનો જન્મદિવસ ઉજવાયો. દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીનો 75મો જન્મદિવસ ઉજવણી દેશથી માંડીને રાજ્યભરમાં થઈ રહી છે, ત્યારે તેના ભાગરૂપે સમી તાલુકામાં સમી ગામે મુજપુરી દરવાજા આંબેડકર ચોક બાલક સાહેબના મંદિર ખાતે સમી તાલુકા પંચાયત સામાજિક ન્યાય સમિતિ સદસ્ય ભીખાલાલ મોતીલાલ પરમાર, યુવા કાર્યકર સુરેશભાઈ ખેમાભાઈ પરમાર તથા મહોલ્લાના અગ્રણીઓ ભેગા થયા હતા અને મળીને શ્રમજીવી વિસ્તારના બાળકોને બિસ્કીટ, બોલપેન, ચોપડો તેવું વિતરણ કરી અને વિધવા મહિલાઓને સાડીઓ વિતરણ કરી. આમ દેશના વડાપ્રધાનના 17 સપ્ટેમ્બરના જન્મદિવસ નિમિત્તે જન્મોત્સવની ઉજવણી કરી ખુશી વ્યક્ત કરી હતી.